બુલેટ ટ્રેનની ચાલી રહેલી કામગીરીના પગલે Vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પ્રિયલક્ષ્મી ગરનાળું એક વર્ષ માટે બંધ રહેશે અને જેતલપુર અંડરપાસ અને રેલવે અંડરબ્રિજ જે આગામી 16 દિવસ માટે બંધ રહેશે. આ જાહેરાત કરતું જાહેરનામું Vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. આ મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે અને આ કામગીરી અંતર્ગતનું જે સિવિલ વર્ક છે તે Vadodara શહેરમાં પણ ચાલી રહ્યું છે. Vadodara શહેરમાં બુલેટ ટ્રેન માટેના જે કામગીરી સિવિલ વર્કની ચાલી રહી છે તેને ધ્યાનમાં રાખતા આગામી થોડાક સમય માટે બે રસ્તાઓ લોકોના વ્યવસ્થા માટે બંધ કરી દેવામાં આવ્યા છે. સૌપ્રથમ વાત કરીએ પ્રિયલક્ષ્મી ગરનાળું કે જે પંડ્યા બ્રિજ અને રેલવે સ્ટેશન વચ્ચે આવેલું છે. આ પંડ્યા બ્રિજ રેલવે સ્ટેશન વચ્ચે આવેલું પ્રિયલક્ષ્મી ગરનાળું જે આગામી એક વર્ષ માટે બંધ રહેશે તેવી માહિતી આપવામાં આવી છે. રેલવે સ્ટેશનથી પંડ્યા બ્રિજ વચ્ચે આવેલા પ્રિયલક્ષ્મી ગરનાળાને એક વર્ષ માટે બંધ કરવામાં આવ્યું છે, જ્યારે જેતલપુર રેલવે ઓવરબ્રિજ અને અંડરપાસની વાત કરીએ તો તેને આગામી 16 દિવસ માટે બંધ કરવામાં આવ્યું છે. ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રૂપે જળવાઈ રહે તે માટે આ જાહેરનામું Vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે.